નમસ્કાર મિત્રો, Dip Enterprise Tharad માં તમારું સ્વાગત છે. મળ્યા છીએ આપણે ખેડૂતને, તો સૌપ્રથમ એમનો પરિચય પૂછીશું અને કેવા પ્રકારની ખેતી કરે છે, ખેતીની અંદર કઈ કઈ દવાઓ અને કયા ખાતર વાપરે છે, એમના જોડેથી મુલાકાત લઈ અને એમને પૂછીશું. શું નામ છે આપણું?
ચૌધરી દિનેશભાઈ ભીખાભાઈ, ગામ ભરડાસર, તાલુકો Tharad.
ચૌધરી દિનેશભાઈ ભીખાભાઈ, ગામ ભરડાસર, તાલુકો Tharad.
ભરડાસર, Tharad.
દિનેશભાઈ, ખેતી તો વર્ષોથી કરતા હશો. પહેલો કેવા પ્રકારની દવા અને ખાતર વાપરતા હતા?
પહેલાં બધું આ ડીએપી આવતો પેલો રાસાયણિક, એ રહ્યો એ રાસાયણિક ખાતરનો વાપરતા, કેમિકલવાળી.
મતલબ રાસાયણિક ખાતરો અને કેમિકલ વાળી દવાઓ વાપરતા. હા,
પણ તમે એ કઠણ થતી યુરિયા નાખો એટલે તમે હવે આ પૃથ્વી અમૃત ખાતર વાપરીએ એટલે હવે જમીનને પોચી રાખે, ફળદ્રુપ રાખે અને બધી પીલરાશ બીજી આવી કોઈ હોતી નથી.
રાસાયણિક ખાતરને રાસાયણિક ખાતરને બદલે તમે અત્યારે પૃથ્વી અમૃત વાપરો.
બીજી કોઈ દવાનો ઉપયોગ કરવાની જરૂર નથી પડતી. પૃથ્વી અમૃત ખાતર આ બે વર્ષથી બે વર્ષથી
છેલ્લા કેટલા સમયથી વાપરો? છેલ્લા બે વર્ષ. પૃથ્વી અમૃત ખાતર વાપરવાથી તમને શું શું ફાયદો જોવા મળ્યો?
અમને તો ઘણો ફાયદો જોવા મળ્યો. આખી જમીન પોચી રાખે. પછી આમાં પાયામાં આર્યા બધું મગફળી બીજી કોઈ કોઈ બી વાય હોય કે નહીં તો એનું બધું ઉત્પાદનનું પણ સારું મળે છે બધે.
જમીન પોચી રાખે. હા, ટૂંકમાં બધા પાકમાં વાપરો છો.
હા હા હમ હા, એ એ ક્ષમતા વધારે છે.
જમીન પોચી રાખે એટલે જે ભેજ ક્ષમતા અને પાણી નિતારવાની ક્ષમતા વધારે છે, પાણી ભરાઈને પડ્યું નથી રહેતું.
હમ ના નથી પડી રહેતો.
બરાબર. ઉત્પાદનમાં આમ કેવું રહે તમારે?
ઉત્પાદનમાં વધારે રહે છે પહેલાં કરતાં વધારે મળે.
ઉત્પાદન વધારે મળે પહેલા કરતા. બરાબર. અને કોઈ બગાડ આવે કે એવી કોઈ સંભાવના ખરી?
ના, એવી કોઈ સમસ્યા નહીં. એવી અમને કોઈ લટ ને એવો કોઈ જીવાત હોય તો પાછા રક્ષા અમૃત ને બ્લેક અમૃત
એવી કોઈ સમસ્યા નહીં. જે બ્લેક અમૃત અને રક્ષા અમૃત બંને દવાઓનો પણ ઉપયોગ કરો, આના કેટલા ડોઝ લો?
દવાઓનો ઉપયોગ કરીએ. આને બે ડોઝ મેં હાલમાં આને હાલે હાલ મગફળીને બે ડોઝ આપ્યા.
મગફળીને બે ડોઝ આપે. બરાબર બરાબર. અને પૃથ્વી અમૃત ખાતર વાપરો છો તો બીજા રાસાયણિક ખાતરો વાપરવાની હવે જરૂર તમારે પડે?
હમ ના, કોઈ જરૂર નથી પડતી. આ દોઢ વર્ષની અંદર મારે કોઈ તમે એગ્રો ઉપર પણ નથી યુરિયાનું કોઈ બીજું.
હવે બરાબર બરાબર. યુરિયા દોઢ વર્ષથી લાવતા જ નથી.
દોઢ વર્ષથી લાવવાનું.
બરાબર બરાબર. એટલે તમારા ટૂંકમાં રિઝલ્ટથી તમને સંતોષ છે.
હા, સંતોષ.
વિડીયોની અંદર આપણે આખો પ્લોટ બતાવીશું, આખું ખેતર બતાવીશું કે એમની અત્યારે વીસ નંબરની મગફળી છે. મગફળી બહુ મસ્ત છે અને અત્યારે કોઈ પીળાશ કે કોઈ જીવાત કે એવો કોઈ પ્રોબ્લેમ નથી, કોઈ બગાડનો પ્રોબ્લેમ નથી. મગફળીના ઉત્પાદનમાં એમને જબરજસ્ત રિઝલ્ટ મળ્યું છે. તો રિઝલ્ટથી દિનેશભાઈ તમને સંતોષ છે?
હા, સંતોષ.
બીજા ખેડૂત મિત્રોને તમે શું કહેશો?
ખેડૂત મિત્રોને એ જ કહીશ કે પૃથ્વી અમૃત ને રક્ષા અમૃત બે જ વાપરો. બ્લેક અમૃત પાયાની ખાતર અંદર ને ખાતર પૃથ્વી અમૃત.
પાયા પાયાની અંદર વાવેતરમાં પૃથ્વી અમૃત. બરાબર.
હા, તો પછી બીજું કોઈ ખાતરનો ઉપયોગ કરવાની કોઈ જરૂર પડતી નથી.
હા, પૃથ્વી અમૃત વાપરવાથી બીજા કોઈ ખાતરની જરૂર પડતી નથી, કોઈ નહીં.
કોઈ ગજરબ નહીં, પણ કોઈ નહીં, કોઈ કોઈ નહીં.
અને ઉપર તમે જે બ્લેક અમૃત અને જે આ રક્ષા અમૃતના તમે જે ઉપયોગ કરેલા છે, તમારી જોડે દવા પડેલી છે જૂની, તો એનો પણ ઉપયોગ તમે કરેલો.
હમ હમ આ જૂની છે તો નવી યાની થોટી પણ તડકામાં પડી.
તડકામાં પડે એટલે કલર ઉડી ગયો. Okay okay. અને બીજા નંબરમાં તમે તમારા મગફળી ઉખેડીને કદાચ બતાવી શકો ખેડૂત મિત્રો?
હા, બતાવી શકીએ. હા, બતાવી.
હા, તો વિડીયોની અંદર લાઈવ જ બતાવશું ને, વિડીયો આપણે નજીક લાવશું.
હા, આની અંદર આ આવી રીતના સોયા બેઠા છે.
હમ
સોયામાં પણ ફૂલ ભરપૂર છે અને સોયા જબરજસ્ત છે, ફેલાયેલી પણ નહીં.
સોયાની અંદર તમે જોઈ શકો છો સોયા ભરપૂર છે, મગફળી ફેલાયેલી કેટલી છે, એક જ એક જ એક જ છોડની અંદર કેટલો બધો ફેલાવો છે, કેટલો ઘેરાવો છે.
એક જ આ એક જ ગોડ હવે આવું કરીએ.
હા, કોઈ પણ કોઈ પણ તમે એક જ ઉખેડો.
બરાબર. જુઓ મિત્રો, દાણાનો ભરાવદાર, વજનદાર વજનદાર અને સોયાની પણ અંદર સંખ્યા, તંતુમૂળની અંદર પણ સંખ્યા ખાતર વાપરવાથી છે અને સિંગની અંદર બહુ મસ્ત મસ્ત જ રિઝલ્ટ મળેલું છે.
હમ દાણો પણ મોટો, વજનદાર ને આ સોયા પણ એટલા સંખ્યા વધારે. હમ
અને બસ બસ ઘણા બધાને ઓકે રિઝલ્ટ તમે જોઈ શકો છો.
હા, રિઝલ્ટ બહુ સરસ છે.
હમ આની અંદર કોઈ પણ રાસાયણિક કે કેમિકલ દવાઓનો ઉપયોગ કરેલો નથી, માત્ર પૃથ્વી અમૃત ખાતર, બ્લેક અમૃત અને રક્ષા અમૃતનો જ ઉપયોગ કરેલો છે. તો દરેક ખેડૂત મિત્રોને તમે ભલામણ કરી રહ્યા છો કે પૃથ્વી અમૃત ખાતર હા દરેક પાકમાં વાપરો છો?
હા, ભલામણ સો ટકા, બધે આ જ વાપરે. હા, દરેક પાકમાં વાપરવાનું.
શિયાળા કયા કયા પાકમાં વાપરશો હવે?
કે શિયાળે રાયડામાં, વરિયાળી અને રાજગરો, એની અંદર દવાનો છંટકાવ તો સો ટકા કરવાનો જ, પણ પૃથ્વીનો ખાતરનો પાયાનો એ ખાતર આપવાનો.
શિયાળુ પાકની અંદર તમે જે રાયડું કરવાના, વરિયાળી કરવાના, રાજગરો કરવાના, એની અંદર પાયાની અંદર પૃથ્વી અમૃત ખાતર વાવો.
હમ પૃથ્વી અમૃત, હા, એની અંદર પાયાનો ખાતરમાં, પાયાની અંદર પૃથ્વી ખાતર જ વાપરવાનું.
એરંડા કે એવો કોઈ પાક કરો?
હા, એરંડા છે, એરંડા પેલી બાજુ છે, એની અંદર પણ આ ખાતર પૃથ્વી અમૃત વાવેતર થઈ ગયું.
એરંડાની અંદર પણ પૃથ્વી અમૃત ખાતરનો ઉપયોગ કરેલો.
હા, કરે.
તો આટલી માહિતી આપવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.